Rajkot શહેર congress દ્વારા ઓવરબ્રિજ નીચે બનાવવામાં આવતા ગેમ ઝોનનો કરાયો વિરોધ. congress બીજો ટીઆરપી ગેમ ઝોન બનાવ નહીં બનવા દે તેવા બેનર સાથે કર્યો વિરોધ. કાલાવડ રોડ બ્રિજ નીચે ગેમ ઝોન બનાવવો જોઈએ તેવો જનતાનો માગ્યો અભિપ્રાય. કોંગ્રેસે સૂત્રોચ્ચાર કરી ગેમ ઝોનનો કર્યો વિરોધ.
Rajkot મહાનગરપાલિકાના શાસકો એ બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે અને બે દિવસ પહેલા મ્યુનિસિપલ કમિશનરને congress પક્ષ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે કેકેવી બ્રિજની નીચે તમે ગેમ ઝોન કરો છો એ ગેરવ્યાજબી વાત છે. રાજકોટની જે છોકરાઓ છે એના સેફટીનો મુદ્દો છે, અમારો બીજો કોઈ વિરોધ નથી. Rajkot તમે ગેમ ઝોન બનાવો એ સારી વાત છે, રાજકોટની જનતાને સારું આપો એમાં પણ congress પક્ષ તમને ટેકો આપશે. Rajkot મહાનગરપાલિકા પાસે પ્લોટ પણ છે, Rajkot મહાનગરપાલિકા પાસે ગ્રાઉન્ડ પણ છે, શાસ્ત્રી મેદાન છે, રેસકોર્સ છે, ડીએચ કોલેજ છે, અન્ય મવડી પાસે ગ્રાઉન્ડ છે, એમાં તમે ગેમ ઝોન કરો. આ જ અમારી વાત છે. આ સેફટીનો મુદ્દો છે. કોઈ પણ છોકરાઓ જે ગેમ ઝોનની અંદર આવે, આપ રોડ ઉપર ક્યાં પાર્ક કરીશો? તમે બે રસ્તામાં જોઈ શકો છો, ક્યાંય પાર્કની કોઈ સુવિધા નથી, યુરિનલની સુવિધા નથી, પાણીની સુવિધા નથી. એટલે congress પક્ષની માગણી છે આ પ્રોજેક્ટ અહીંથી રદ થવો જોઈએ, બીજી કોઈ વાત નથી. એક જ સેફટીનો મુદ્દો છે. અમને હર હંમેશ congress સારા કામમાં ભાજપને ટેકો જ આપે છે, પણ આની સામે અમારો સખત વિરોધ છે.
આ Rajkot નહીં પરંતુ આખા ગુજરાતમાં પ્રોજેક્ટનો અમલ કરવામાં આવ્યો. અમદાવાદમાં તો પ્રોજેક્ટ શરૂ પણ થઈ ગયો છે, ત્યાં કેમ?
ત્યાં ત્યાં લોકેશન રસ્તાની સાઇઝ મોટી છે, આપ પણ જોઈ શકો છો આ રસ્તાને ઓલા રસ્તા એના હિસાબે એનો અમારો બીજો ન્યા કોઈ ઓલો અહીંયા વિરોધ નથી, પણ અહીંયા જે કરે છે એની સામે વિરોધ છે. આપ પણ જોઈ શકો છો બંને બાજુ આપ કેમેરા જોવો કેટલો ટ્રાફિક છે.